હાલો મિત્રો, તો આજે હું તમારી સાથે શેર કરીશ સવારના નાસ્તામાં કે પછી સાંજની હલકી ફુલકી ભૂખમાં ખાઈ શકાય તેવી બટેટાના મસાલાવાળી sandwich. તો આજે આપણે આ sandwich છે તે કોઈ પણ મશીનના ઉપયોગ વગર આપણે એમનામ તવા પર જ બનાવીશું, તો પણ આ sandwich છે તે ખાવામાં એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી બનીને તૈયાર થશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો આવી જ એકદમ નવી નવી અને સરળ રેસીપી જોવા માટે Bharti's kitchen Gujaratiને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ મસાલા sandwich બનાવવા માટે મેં અહીં ત્રણસો ગ્રામ જેટલા બટેટાને બાફી તેને આ રીતે મેશ કરી લીધા છે. તો હવે આપણે મસાલો વઘારી લઈએ. તો એના માટે એક પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી તેની અંદર અડધી ચમચી જેટલું જીરું અને એક ચપટી જેટલી આપણે હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ મેં અહીં બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે એકદમ ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. તેની સાથે મેં અડધું કેપ્સિકમ પણ ચોપ કરી લીધું છે. તો હવે આપણે ગરમ થયેલા તેલમાં આપણે આ રીતે ડુંગળીને એડ કરી દઈશું અને ગેસની હાઈ ફ્લેમ રાખી આપણે ડુંગળીને માત્ર હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે સાતળી લેવાની છે. તો અહીં ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન નથી કરવાની, માત્ર આ રીતે હલકી ગુલાબી રંગની થાય ને એ રીતે જ આપણે સાતળવાની છે. તો આ રીતે ડુંગળી સતળાઈ જાય એટલે હવે આપણે તેની અંદર અડધું કેપ્સિકમ ઉમેરી દઈશું અને તેને પણ આપણે હાઈ ફ્લેમ રાખી માત્ર અડધી મિનિટ માટે આ રીતે સાતળી લેવાનું છે. તો અહીં ડુંગળી અને કેપ્સિકમને થોડા ક્રન્ચી રહે એ રીતે સાતળવાના છે, જેથી તેનો ટેસ્ટ sandwichમાં ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ એક ચમચી જેટલી ફ્રેશ આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને તેને પણ આપણે વીસથી પચીસ સેકન્ડ સુધી આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ સાતળી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો આપણા ડુંગળી અને કેપ્સિકમ એકદમ સરસ ક્રન્ચી રહે એ રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર મસાલા કરી લઈશું. તો અહીં આપણે થોડી એવી હળદર ઉમેરીશું, ત્યારબાદ અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરવાનું છે. ત્યારબાદ અડધી ચમચી જેટલું અહીં આપણે તીખું લાલ મરચું એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલું અહીં આપણે કશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેથી આપણા મસાલાનો કલર ખૂબ જ સરસ આવશે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને મસાલાનો એકદમ સરસ ખાટો મીઠો ટેસ્ટ દેવા માટે અડધી ચમચી જેટલી ખાંડ અને અડધી ચમચી જેટલો અહીં આપણે આમચૂર પાવડર એડ કરવાનો છે. ત્યારબાદ એક મોટી ચમચી જેટલો અહીં આપણે sandwichનો મસાલો એડ કરીશું, જેથી આપણી sandwichનો ટેસ્ટ એકદમ બહાર જેવો જ આવે. તો હવે આપણે બધા જ મસાલાને આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ અડધી મિનિટ માટે સાતળી લઈશું, જેથી આપણા બધા જ મસાલા તેલમાં એકદમ સરસ એવા સતળાઈ જશે અને આપણા બટેટાનો મસાલો છે તે ખાવામાં એકદમ સરસ એવો ટેસ્ટી બનશે. તો હવે આપણા મસાલા સતળાઈ જાય એટલે તેની અંદર બાફેલા બટેટાનો માવો છે આપણે તેને ઉમેરી દઈશું અને એકદમ સરસ એવો મિક્સ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો આપણો આ એકદમ સરસ ટેસ્ટી એવો બટેટાનો મસાલો બનીને રેડી થઈ ગયો છે.
તો હવે આપણે આ મસાલાને સાઈડમાં મૂકીશું, જેથી આપણો મસાલો છે તે એકદમ સરસ એવો ઠંડો થઈ જશે. તો અહીં મસાલો થોડો ઠંડો થઈ જાય ત્યારબાદ જ આપણે તેની sandwich બનાવીશું, એટલે આપણો મસાલો જેમ ઠંડો થશે તેમ એકદમ સરસ ડ્રાય એવો બનીને તૈયાર થશે. તો ઉપરથી થોડા એવા ધાણા ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું અને મસાલાને આપણે સાઈડમાં મૂકીશું. ત્યારબાદ હવે આપણે sandwich સાથે ખાવાની ખૂબ જ મજા આવે તેવી આપણે અહીં ગ્રીન ચટણી બનાવીને તૈયાર કરવાની છે. તો ગ્રીન ચટણી બનાવવા માટે મેં અહીં એક કપ જેટલા ધાણાને એકદમ સરસ રીતે ધોઈને લઈ લીધા છે. તો ધાણાને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. ત્યારબાદ મેં અહીં તીખાશ માટે બે લીલા મરચાં, ચારથી પાંચ જેટલી લસણની કળી અને એક ઇંચ જેટલા આદુના ટુકડા લીધા છે. ત્યારબાદ આપણી ચટણી એકદમ સરસ એવી ઘાટી થાય એના માટે એક મોટી ચમચી જેટલા અહીં આપણે દાળિયા એડ કરવાના છે. તમે દાળિયાની જગ્યાએ સેવનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી અહીં આપણે ખાંડ એડ કરવાની છે. ત્યારબાદ અડધા લીંબુનો રસ એડ કરીશું અને હવે આપણે તેની અંદર બરફવાળું એકદમ ઠંડુ પાણી હોય આપણે તે ઉમેરીશું. તમે તેની જગ્યાએ બરફના ટુકડા પણ ઉમેરી શકો છો. તો હવે આપણે ચટણીને એકદમ સરસ રીતે પીસી લઈશું. તો તમે અહીં જોઈ શકો છો, આપણી એકદમ સરસ ગ્રીન કલરની ચટણી બનીને રેડી થઈ છે. તો અહીં આપણે તેમાં આ રીતે ઠંડુ પાણી ઉમેરશું ને તો આપણી ચટણી આવી એકદમ સરસ ગ્રીન એવી બનીને તૈયાર થશે. તો હવે એક વાટકીમાં ગ્રીન ચટણી સાથે એક વાટકીમાં અહીં આપણે ટમેટો કેચઅપ લીધો છે અને હવે આપણે પાટિયા પર આ રીતે બે બ્રેડ સ્લાઇસ રાખી દીધી છે. તો અહીં આપણે એક બ્રેડ સ્લાઇસ ઉપર આ રીતે ટમેટો કેચઅપ લગાવીશું અને એક બ્રેડ સ્લાઇસ ઉપર અહીં આપણે ગ્રીન ચટણી લગાવવાની છે. તો આપણે sandwich તો તમે બધા બનાવતા જશો, પણ આ રીતે એકવાર જરૂરથી બનાવજો. તો ટમેટો કેચઅપવાળી અને ગ્રીન ચટણીવાળી sandwich જો તમે એકવાર બનાવશો ને તો તમે બીજી બધી જ sandwich ભૂલી જશો ને એટલી આ sandwich ખાવામાં ટેસ્ટી લાગશે. તો અહીં આપણે બે મોટી ચમચી જેટલો બટેટાનું સ્ટફિંગ આ રીતે બ્રેડ ઉપર લગાવી દઈશું. ત્યારબાદ આ ટોમેટો કેચઅપવાળી જે બ્રેડ છે તેને આપણે એની ઉપર આ રીતે રાખી દઈશું અને હવે આપણી આ sandwich છે તે એકદમ સરસ રીતે સ્ટફ થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે રેડી થયેલી sandwich ને આપણે તવા ઉપર જ આ રીતે શેકી લઈશું. તો તેની ઉપર આ રીતે થોડું એવું આપણે તેલ લગાવી આપણે તવીથાથી આ રીતે ફેલાવી તેની ઉપર બ્રેડ સ્લાઇસ રાખી આપણે ગેસની medium to low side flame રાખી એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લઈશું અને એકાદ મિનિટ જેટલો સમય થઈ જાય એટલે હવે આપણે આ sandwich ને ફેરવી લઈશું. તો આ રીતે આપણે પહેલાં ઉપર થોડું એવું તેલ લગાવી દઈશું અને ત્યારબાદ આપણે sandwich ની સાઈડને આ રીતે ચેન્જ કરી દેવાની છે.
તો તમે અહીં જોઈ શકો છો, આપણી sandwich છે તે ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી એવી થઈ ગઈ છે. તો આ બાજુની સાઈડમાં પણ આપણે એકાદ મિનિટ સુધી ક્રિસ્પી થાય ત્યાં સુધી sandwichને કૂક કરવાની છે. તો તમે અહીં જોઈ શકો છો, આપણી sandwichને શેકાતા માત્ર બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી sandwich છે તે એકદમ સરસ એવી શેકાઈને રેડી થઈ છે. તો આ જ રીતે આપણે બીજી sandwichને પણ સ્ટફ કરીને રેડી કરવાની છે. તો એક ઉપર ટમેટો કેચઅપ, બીજા બ્રેડ ઉપર અહીં ગ્રીન ચટણી લગાવી આપણે તેની ઉપર બટેટાનું સ્ટફિંગ લગાવી આપણે તેને પણ આ જ રીતે તવામાં શેકી લઈશું. તો તમે જો કોઈ દિવસ આ રીતે તવામાં આ sandwichને ન બનાવી હોય ને તો એકવાર જરૂરથી બનાવજો. તે ઝટપટ બની જવાની સાથે ખાવામાં પણ એકદમ સરસ ક્રિસ્પી અને ટેસ્ટી બનીને તૈયાર થશે. તો આ જ રીતે આપણે બીજી બધી જ sandwich છે તેને બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, માત્ર બેથી ત્રણ મિનિટમાં જ આપણી આ sandwich પણ બનીને રેડી થઈ ગઈ છે. તો તમે પણ કોઈ દિવસ જો આ રીતે તમે sandwich ન બનાવી હોય ને તવા ઉપર તો એકવાર જરૂરથી બનાવજો. તમે મશીનની પણ ભૂલી જશો ને એટલી આ ટેસ્ટી અને ક્રિસ્પી sandwich બનીને તૈયાર થશે. તો હવે આપણે આ રેડી થયેલી ગરમા ગરમ sandwichને આપણે આ રીતે કટ કરી લઈશું. તો તમે અહીં જોઈ શકો છો, આપણે એક બાજુ ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી લગાવી હતી એટલે આપણી આ એકદમ સરસ કલરફુલ sandwich બનીને તૈયાર થઈ છે. તો તમે આ sandwich બનાવી બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો અને સવારના નાસ્તામાં પણ બનાવીને ઝટપટ તૈયાર કરી શકો છો. તો આપણે આ રેડી થયેલી ગરમા ગરમ sandwichને મેં અહીં ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. જો તમે આ sandwichને ગરમા ગરમ ચા સાથે ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી નવી નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thanks for watching.
Been so long, oh, been so long. Why you keeping me?